નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રસાયણ વિજ્ઞાનના દ્રાવણો પ્રકરણના આજે આપણા બીજા લેક્ચરની અંદર હું આપનું સ્વાગત કરું છું. આજના પ્રકરણમાં આપણે આજના લેક્ચરની અંદર રાઉલ્ટનો નિયમ, ગયા વખતે આપણે જ્યાં મૂક્યું હતું ત્યાંથી, ત્યાં ગયા લેક્ચરમાં બાષ્પશીલ અબાષ્પશીલની વાત થઈ હતી. આજે આપણે રાઉલ્ટનો નિયમ બાષ્પશીલ બાષ્પશીલ માટે ચર્ચા કરવાના છીએ. બાષ્પશીલ બાષ્પશીલ, આ બધા જ વિડીયો લેક્ચર 15-17 મિનિટમાં તમને મેક્સિમમ આઉટપુટ મળી રહે તે રીતના હશે. જો આજનો લેક્ચર આપ જોઈ રહ્યા છો તો આગળ પણ એક લેક્ચર થઈ ચૂક્યો છે, આપ જોઈ શકો છો ત્યાંથી. નેક્સ્ટ, તો બાષ્પશીલ બે પદાર્થ આપણે લઈ લઈએ, એ અને બી. હવે બંને બાષ્પશીલ છે તો રાઉલ્ટના નિયમ મુજબ કોઈ પણ ઘટકનું બાષ્પ દબાણ એ તે ઘટકના મોલ અંશના સમપ્રમાણમાં હોય. તો એ જ રીતે અહીંયા થશે પીબી ચલે છે એક્સ બી. હવે ચલન કાઢશો તો પીએ બરાબર પીએ ઝીરો એક્સ એ. એ જ રીતે અહીંયા લખશો તમે PB zero minus PB zero into XB. 4 માર્ક્સમાં બહુ અગત્યનો પ્રશ્ન છે, જોતા રહેજો. પી ટોટલ કેવી રીતે ગણાય સર? તો પી ટોટલ એટલે બંને ઘટકોના દબાણનો સરવાળો. તો અહીંયા થશે PA zero XA plus PB zero XB. એક વખત તમે એક્સએના બદલે વન માઇનસ એક્સબી મૂકી જુઓ, કારણ કે આપણે જાણીએ છીએ મોલ અંશનો સરવાળો એક્સએ પ્લસ એક્સબી બરાબર 1 થાય, એની મદદ આપ લઈ શકો છો. એ જ રીતે જો અહીંયા એક્સબી લેશો તો અહીંયા વન માઇનસ એક્સ, એવા બે સમીકરણ તમે બનાવી શકશો. આ કુલ દબાણનું સૂત્ર આવી ગયું. આલેખ આપણી બુકમાં છે, ઓછા સમયમાં સારું આપવું છે, આપ જોઈ શકો છો ત્યાંથી. હવે આપણે બાષ્પ અવસ્થામાં તમને કોઈ ઘટકનું દબાણ શોધવાનું કે ભાઈ દ્રાવણ જ્યારે તેની બાષ્પ સાથે સંતુલનમાં આવી ગઈ હોય, આ આપણું દ્રાવણ છે, ઓકે, આ બંધ પાત્ર છે, અહીંયા એની બાષ્પ છે, આ બે એકબીજાના સંતુલનમાં આવી જાય ત્યારે અહીંયા મોલંશ જો એક્સ એ બોલાય, ઘટક એના મોલંશ એક્સ એ બોલાય, તો અહીંયા ઘટક એના મોલંશને આપણે વાય એ કહીશું. યાદ રાખજો, દ્રાવણમાં નિયમ રાઉલ્ટ લાગે અને બાષ્પમાં નિયમ ડાલ્ટનનો લાગે.
બંનેથી મળતા મૂલ્યો સેમ હોય પણ આ સૂત્ર બદલાઈ જાય. તો ડાલ્ટનના નિયમ મુજબ કોઈ પણ ઘટકનું બાષ્પ દબાણ બરાબર તે ઘટકના મોલંશ બાષ્પ અવસ્થામાં ઇન્ટુ કુલ દબાણ. ક્લિયર? 4 માર્કના દાખલા અને થિયરી માટે બહુ જ આઈએમપી કોન્સેપ્ટ. હવે આપણે આને રિલેટેડ એક દાખલો જોઈએ. સરસ 4 માર્કનો એક દાખલો છે. તો દાખલો શું કહેવા માંગે છે, કેવી રીતે દાખલા ઓળખવા, તો વિડીયો લેક્ચરમાં આપણે આ શીખવાના છીએ. આપ સૌ સમગ્ર પ્રકરણ સારી રીતે શીખ્યા જ છો, પણ આજે આપણે એ જ શીખવાનું છે કે કેવી રીતે ઓછા સમયમાં કેવી રીતે ભૂલો ઓછી પડે એ રીતે આપણે આ વિડીયો લેક્ચરના ઉપયોગ કરીશું. તો જોઈએ, અહીંયા તમને દેખાય છે એક શબ્દ ક્લોરોફોર્મ અને એક છે ડાયક્લોરોમિથેન. બંનેના બાષ્પ દબાણ આપ્યા છે એટલે કન્ફર્મ બંને પ્રવાહી બાષ્પશીલ જ હશે. એટલે અહીંયા રાઉલ્ટના નિયમનો જે બીજો પ્રકાર છે જે આજે આપણે સ્ટાર્ટ કર્યો છે એ લાગશે. આને આપણે એ કહી દઈએ, આને આપણે બી કહી દઈએ. ઓકે, બંનેના બાષ્પ દબાણ આપ્યા છે તો શુદ્ધ સ્વરૂપમાં છે, તો આને આપણે PA0 કહીએ, આને આપણે PB0 કહીએ. CHCl3 જે એનું વજન આપ્યું છે એને આપણે WA કહીએ, આનું વજન આપ્યું છે જેને આપણે WB કહીએ. તો મિશ્રણનું કુલ દબાણ શોધો. તો I hope તમને ખ્યાલ આવી ગયો હશે, બે બાષ્પશીલ પદાર્થ હોય ત્યારે લાગતું સૂત્ર PA0 XA plus PB0 XB. PA0 PB0 છે, XA લાવવા માટે અને XB લાવવા માટે આપણી પાસે NA અને NB હોવા જોઈએ. NA અને NB લાવવા માટે મિત્રો હિન્ટ આપું છું, તમે આગળ દાખલો ગણી શકશો જાતે. આ સૂત્રનો ઉપયોગ કરી શકાય. અણુભાર તમે જાતે લાવીને કિંમત મૂકો, બંનેના વજન આપ્યા છે, એની મદદથી NA NB મળશે. એ કિંમત તમે આમાં મૂકશો એટલે XA મળશે. XB બરાબર 1 માઇનસ XA કરી લેજો એટલે XB મળશે. આ ચારેય કિંમત તમને મળી ગઈ તો કુલ દબાણ મળી ગયું. તો એક જવાબ આવી ગયો. હવે ખાસ 4 માર્ક્સનો પ્રશ્ન છે એટલે આ ગણતરી એક્સ્ટ્રા આપી છે. બાષ્પકલામાં મોલંશ કીધા, તો હાલ જ આપણે થિયરીમાં શીખ્યા બાષ્પકલામાં ડાલ્ટનનો નિયમ લાગે. કોઈ પણ ઘટકનું બાષ્પ દબાણ બરાબર તે ઘટકના મોલંશ ગુણ્યા કુલ દબાણ, આ થશે. ઓકે, તો અહીંયા આપણે પીએની જગ્યાએ શું મૂકીશું? તો PA0 XA, YA શોધવાના છે અને પી કુલ આપણે અહીંયા જે શોધ્યા એ અહીંયા આવશે. ઓકે, તો 4 માર્કનો એક સરસ દાખલો તમે આ રીતે ગણી શકો છો. ચાલો આગળ વધીએ.
એમસીક્યુ માટે અને ક્યાંક 2 માર્કની થિયરી માટે એક પૂછાઈ શકે એવો પ્રશ્ન, આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ. તો આપણે તફાવત સ્વરૂપે જોઈએ તો આદર્શ દ્રાવણ કોને કહેશો? જે અગાઉ આજે ભણ્યા એ રાઉલ્ટના નિયમનું સંપૂર્ણ પાલન કરે તો એ આદર્શ, સંપૂર્ણ પાલન ના કરે, થોડું ઘણું કરે, મતલબ 70-80% એના સૂત્રોને એની વાતોને માને તો બિન આદર્શ. અર્થઘટન એવું ના કરતા કે સંપૂર્ણપણે ના માને, માને પણ 70-80% માને, થોડું ઘણું ના માને. તો સંપૂર્ણપણે માને તો આ દરેક સાંદ્રતાએ. મંદ દ્રાવણ જો આ નિયમનું પાલન કરે તો એ આદર્શ, ના કરે તો બિનઆદર્શ. બીજો અગત્યનો એમસીક્યુ, આદર્શ દ્રાવણ દરમિયાન કોઈ જ પ્રકારની ઉષ્મા દ્રાવણમાં ઉમેરાતી પણ નથી કે દૂર પણ નથી થતી, એટલે આ ઉષ્મા શોષક કે ઉષ્માક્ષેપક નથી હોતા, એટલે ડેલ્ટા એચ મિક્સ 0. કેમ સર નથી હોતા? કારણ કે બે પ્રવાહીને ભેગા કરો છો ત્યારે કોઈ નવા બળો બનતા નથી. હમણાં ડિસ્કસ કરીએ આપણે. ચાલો, ડેલ્ટા વી મિક્સ દ્રાવણનું કુલ કદ પણ બદલાતું નથી, બરાબર. થર્ડ આપણે વાત કરી, હા આવો એમસીક્યુ આવે, આદર્શ દ્રાવણ માટે કઈ લાક્ષણિકતા સાચી નથી? તો શું 0 હોય એ જોઈ લો. આ 0 હોય, આ 0 હોય, પણ ડેલ્ટા એસ 0 ના હોય, એન્ટ્રોપીનો ફેરફાર 0 ના હોય. યાદ રાખજો આ પોઈન્ટ. ડેલ્ટા જીનું મૂલ્ય પણ 0 ના હોય. આ અગત્યના એમસીક્યુ લખી રહ્યો છું. આદર્શ દ્રાવણ જે છે એમાં બે પ્રવાહી જ્યારે અલગ હતા ત્યારે લાગતા બળો અને બેને ભેગા કરો ત્યારે લાગતા બળો લગભગ સમાન હોય. એક ઉદાહરણ લઈએ. આદર્શ દ્રાવણના ઉદાહરણ યાદ રાખવાની સિમ્પલ ટ્રીક, એક જ શ્રેણીના બે સભ્યો લઈ લો, બ્રોમોમિથેન, ક્લોરોમિથેન, તો બંને એક જ શ્રેણી, હેલો આલ્કેન, હેલો આલ્કેન. તો હેલો આલ્કેન એકલા હતા ત્યારે પણ એમના લાગતા બળો, અહીંયા હેલો, અહીંયા ક્લોરોમિથેન, અહીંયા બ્રોમોમિથેન, તો બંને ભેગા થયા પહેલાં પણ સરખા બળો લાગતા હતા અને ભેગા થયા પછી પણ હેલો આલ્કેન હેલો આલ્કેન જ છે, એટલે બળો એ જ લાગશે જે પહેલાં લાગતા હતા. ઓકે, વધુ સારી રીતે સમજીએ, જેમ કે ઓક્ટેન અને હેપ્ટેન ભેગા કરો તો હેપ્ટેન આલ્કેન છે, ઓક્ટેન પણ આલ્કેન છે. હવે હેપ્ટેન આલ્કેન છે, ઓક્ટેન આલ્કેન છે, તો ભેગા કર્યા પહેલાં પણ આલ્કેન આલ્કેન વચ્ચે બળ લાગતું હતું, ભેગા કર્યા પછી પણ એ જ બળ લાગે છે. એટલે નવા કોઈ બળ રચાશે નહીં, કોઈ જૂના બળ તૂટશે નહીં, એટલે ઉષ્માની જરૂર પડશે નહીં. ક્લિયર?
કોઈ નવા બળ બનતા નથી, જૂના બંધ તૂટતા નથી, એટલે કદમાંય ફેરફાર નહીં થાય. તો ઉદાહરણ આ રીતે યાદ રાખીશું. બિન આદર્શની અંદર બે પ્રકાર છે મિત્રો, ધન અને ઋણ. સિમ્પલ ટ્રીક જોઈ લઈએ. આ જેટલા મૂલ્યો છે એ બધા અહીંયા ધન કરી દેવાના. આકર્ષણ બળો પહેલા વધારે હશે અને પછી ઓછા હશે, બરાબર? અહીંયા રાઉલ્ટના નિયમમાં સંપૂર્ણ દબાણ એ જ આવશે જે સૂત્ર મુજબ હોય. આમાં જે દબાણ આવશે એ સૂત્ર મુજબ, આ આપણું સૂત્ર છે, યાદ કરો, આ સૂત્ર મુજબ જે દબાણ છે એના કરતાં મળતું દબાણ વધી જશે, એટલે જ તો એનું નામ ધન વિચલન. હવે વિચારો બેટા, દબાણ વધી કેમ ગયું હશે? તો જ્યારે એક પદાર્થને બીજા પદાર્થમાં નાખીશું તો એ બીજો પદાર્થ પહેલા પદાર્થ વચ્ચે જે બંધ હતા એને તોડી નાખશે, તૂટી જશે બંધ. એટલે જે કણો પહેલા ભેગા હતા, જલ્દી વધારે બાષ્પ નહોતા બનાવી શકતા, હવે એ જ કણોના બંધ તૂટી ગયા એટલે વધુ સારી રીતે બાષ્પ બનાવશે. જેમ કે ઇથેનોલની વાત કરીએ, ઇથેનોલને તમે એસિટોનમાં નાખો તો ઇથેનોલ જ્યારે અલગ હતો ત્યારે એના વચ્ચે ઇથેનોલ ઇથેનોલ વચ્ચે હાઇડ્રોજન બંધ હોય, ઓકે. હવે જ્યારે તમે ઇથેનોલને એસિટોનમાં નાખો એટલે એસિટોન એ ઇથેનોલ ઇથેનોલ વચ્ચેનો બંધ તોડી નાખે, એટલે ધન વિચલનમાં આવે. ઋણ વિચલનમાં આ જ વેલ્યુ બધી નેગેટિવ થઈ જાય. ડન. ઋણ વિચલનમાં નવા બંધ રચાય. તો ક્લિયર? આ રીતે એમસીક્યુ, સૌથી આઈએમપી એમસીક્યુ આ છે. ચલો નેક્સ્ટ લઈએ. સંખ્યાત્મક ગુણ વેરી ઇમ્પોર્ટન્ટ, એમસીક્યુમાં જ પૂછાય. હું સરસ ટ્રીક આપું છું, લઈ લો, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. લાસ્ટ 5 મિનિટ ધ્યાન રાખી લો. ક્લાસિક કોન્સેપ્ટ, સંખ્યાત્મક ગુણ વિશેની માહિતી. સંખ્યાત્મક ગુણ કયા કયા સંખ્યાત્મક ગુણ છે, સંખ્યાત્મક ગુણ શું છે એ બધું તમને ખબર છે. હું સીધા એમસીક્યુ પર જઉં છું. યાદ રાખજો, ડેલ્ટાવાળા ત્રણે ત્રણ, delta TB, delta TF, delta P, ખાલી બોઇલિંગ પોઈન્ટ અને અભિસરણ દબાણ ચલે છે, કણોની સાંદ્રતા આવશે, ઓકે. અને ખાલી ટીએફ ઠાર બિંદુ, આ ઠાર બિંદુમાં ઘટાડો, પ્રશ્ન જ્યારે પણ પૂછાય બરાબર વાંચજો. આ ઠાર બિંદુનો ઘટાડો છે, આ ઠાર બિંદુ છે. અને બાષ્પ દબાણ, આ બાષ્પ દબાણ છે, આ બાષ્પ દબાણનો ઘટાડો છે, ઓકે. તો હું તો આને આ રીતે યાદ રાખું છું ભાઈ કે દબાણ બાષ્પ દબાણ, ટીએફ ઠાર બિંદુ, એટલે બા અને ઠા, બા એટલે બાષ્પ દબાણ, ઠા એટલે ઠાર બિંદુ. બા અને ઠા ડેલ્ટા વગરના હોય, એટલે આગળ ડેલ્ટા ના હોય, અવનયન, ઘટાડો એવા શબ્દો ના હોય તો ચલે છે 1 અપોન કણોની સાંદ્રતા. અને જો આગળ આવા શબ્દો હોય કે બાષ્પ દબાણમાં થતો ઘટાડો, ઠાર બિંદુમાં થતો ઘટાડો, તો સમપ્રમાણમાં હોય. સાતે સાત ક્લિયર થઈ જશે. ફરીથી ટ્રીક બોલું છું, બા અને ઠા, બાષ્પ દબાણ અને ઠાર બિંદુ ડેલ્ટા વગરના હશે તો 1 અપોન સાંદ્રતા, ડેલ્ટાવાળા હશે તો સાંદ્રતા. ચલો એક એમસીક્યુ લઈ લો ફટાફટ. આ રીતે તમને આપ્યું હોય અને તમને એમ પૂછે કે આમાં કોનું ઉત્કલન બિંદુ વધારે, તો ઉત્કલન બિંદુ ચલે છે કણોની સાંદ્રતા. કણોની સાંદ્રતા ધ્યાન રાખજો, અહીંયા કણોની સાંદ્રતા 2 થાય, Na plus Cl minus. અહીંયા કણોની સાંદ્રતા, સોરી કણોની સંખ્યા 3 થશે, સોરી 4 થશે, AlCl3 છે. MgCl2માં કણોની સાંદ્રતા 1 અને 2 3, K4FeCN6માં 4 આ અને આ 1 5. હવે ઉત્કલન બિંદુ પૂછ્યું હોય, આ પાંચમાંથી કોઈ પણ વસ્તુ પૂછ્યું હોય કે કોણ વધુ, તો તમારો જવાબ આવશે જેમાં કણોની સંખ્યા વધુ. પણ આ છોકરાઓ ભૂલ કરી દેતા હોય છે, ખાલી કણોની સંખ્યા નથી જોવાની, એને એની સાંદ્રતા વડે ગુણવાના. પણ અહીંયા સારી વાત છે, ચારેયની સાંદ્રતા સેમ છે, એટલે નહીં ગુણો તો ચાલશે. સર ઇન શોર્ટ, સંખ્યાત્મક ગુણ આવે તો પહેલાં સંખ્યા કાઢી લો, એને આગળની સાંદ્રતા વડે ગુણી લો, જેનું મૂલ્ય મોટું એના આટલા પોઈન્ટ ઊંચા. બરાબર, ક્લિયર? અને આ જ જગ્યાએ ઠાર બિંદુ પૂછે તો આનાથી ઊંધું કરજો, જે વધારે એનું ઠાર બિંદુ ઓછું. પણ એમ કે ઠાર બિંદુ અવનયન કોનું ઊંચું, અવનયન કોનું ઊંચું, તો પાછું સાંદ્રતાના સમપ્રમાણમાં. તો આમાં તમારો ઉત્કલન બિંદુ કોનું વધારે આવશે તો આ. આ જ પ્રશ્ન આ રીતે આવે, વેટ બાય વેટ યુરિયા. બેટા ઓછા સમયમાં એટલે ઓછા એમસીક્યુ કરાવીએ છીએ, બાકી આ પ્રશ્ન ઘણીવાર શક્યતા છે ને હું આશા રાખું તમે આને સારી પ્રેક્ટિસ કરજો. હવે તમને આવો પ્રશ્ન આપે કે આ ચાર ઓપ્શન છે 10%, 10%, 10%, અને એમ કે કોનું બોઇલિંગ પોઈન્ટ સૌથી વધારે, તો તમે કહેશો કે સાહેબ આ તો 10% ત્રણેયના સરખા, યુરિયામાં કણોની સંખ્યા 1, બરાબર, ગ્લુકોઝમાં 1, સુક્રોઝમાં 1, એનું આયનીકરણ ના થાય, તો પછી સાહેબ કોમન વાત થઈ ગઈ, ત્રણેયના કણો સરખા, ત્રણેયની સાંદ્રતા સરખી, એટલે જવાબ તમે તમારે કરો ને તમામ આવશે. તો ના બેટા, અહીંયા આ સાંદ્રતા નથી, આ વજન છે. તો વજન આપ્યું હોય ત્યારે એના અણુભાર વડે ભાગવા પડે. યુરિયાનો 60 થાય, ગ્લુકોઝ 180 થાય, સુક્રોઝનો 342 થાય. અહીંયા છેદ મોટો છે એટલે કણોની સંખ્યા ઓછી છે, જ્યારે અહીંયા કણોની સંખ્યા સૌથી વધારે, તો આપણો જવાબ આવશે આ.
I hope તમને આજના લેક્ચરમાં સારી મજા આવી હશે. અગત્યના પોઈન્ટ છે, સ્ક્રીનશોટ લેવા હોય તો તમે લઈ શકો છો. નેક્સ્ટ લેક્ચર આપણો ફરીથી જે 15 મિનિટનો આવવાનો છે, એમાં આપણે ફરીથી આ જ ચેપ્ટરનો છેલ્લો સેક્શન લેવાના છીએ. વિડીયોના અંતે તમને ગીતા સંદેશ સ્વરૂપે એક સરસ શ્લોક આપવાના છીએ. 1 મિનિટ સુધી તમે શાંતિથી જુઓ, તમને 100% એ તમારી માનસિક સ્થિતિ સુધારવા, આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ થશે. આભાર.